જો મિત્રો, લાઈવ વિડીયો તમને બતાવું છું. કળિયુગમાં તમે નહીં માનતા હોય, પણ આ વાત સત્ય એકદમ સાચી છે. તો આ જો આ ખેતર ચેવડું મોટું ખેતર છે મિત્રો, ઘર ખાલી પડ્યા ખેતર હજુ હમણાં બાકી મોટું હોય, તમને આગળ બતાવીશ. તો આ ખેતર મિત્રો ભાઈઓ ભાઈઓ વચ્ચે પડ્યું છે, વાદ વિવાદમાં પડ્યું છે. તો અત્યારે જો એટલો તો મિત્રો ખેતરમાં આળો પાર વગરનો તમે જોઈ ના શકો. તો આ શું લઈને જવાના? ભાઈઓ સાથે ઝઘડા કરશે તો શું લઈને જાશો? આવી હાલત થઈ જશે. આવી જો કેવી થઈ ગઈ હાલત, ઘરની હાલત આવી થઈ જશે તો આપણી કેવી થશે તમે વિચાર કરો. ઘરની માને મૂકી અને પરાઈને પાનો આવે એમાં દૂધ કેવું હોય મિત્રો? તમે જુઓ, આ બીજા ભાઈનું ખેતર હું તમને બતાવું. આવ્યું આંકડા ઉગ્યા ને, આંકડા અને શેગતરા. તો મિત્રો, ભગવાને ધરતી ઉપર તમને મોકલ્યા છે તો એક થઈને જીવો અને ભાઈથી ભાઈને થોડુંક જમીનનો આગા પાસો હોય ને તો કોઈ દાડો ખોદણી ના કરવી, ન કે જેઢો ખોતરે ને તો ભેડો નીકળી જાય આપણો. તમે જુઓ મિત્રો, શમશાન જગ્યામાં ક્ષેત્ર પડ્યું છે. છે ગાયો બી નહીં સરતી અંદર, કેમ કે ગાયો ઈચ્છતી નથી આવા ખેતરમાં સરવા. તો તમારું શું કહેવું છે તમે કોમેન્ટમાં કરો અને આગળ ને આગળ આવો વિડીયો શેર કરો કે ભાઈઓ ભાઈઓમાં વિવાદ ના સારો. આ તો પડી જ રહેવાની છે અને તમે જતા રહેવાના છો, એ નક્કી કરી લેજો. તો આ બધું બંધ કરો, વિવાદ વાદ વિવાદ મૂકી દો, એક થઈને જીવો, એમ જ મજા છે. ન કે બાકી ભાઈઓ તમને બીજી વાર જોવાય નહીં મળે. એક મહિના મર્યા પછી બીજી વાર મોઢું જોવા નથી મળતો. તો અત્યારે જીવતા મોઢું જોઈ લો અને જીવતા ભાઈનું ભાઈનું સારું કરતા શીખો, તો આ દુનિયામાં તમે આગળ જરૂરથી આવશો. અને કોઈનો વિરોધમાં ના કરો. વિરોધ કરશો ને તો આગળનું તો કંઈ જવાનું નથી, તો તમે કેટલા દિવસ વિરોધ લઈને ફરશો? આવું ક્ષેત્ર થઈ જશે. વિરોધ કોઈ દિવસ કરવો નહીં કોઈ હારે. માં તો માં ધરતી માં કહેવાય. જો ધરતી માને મૂકી અને જાય તો આવી હાલત થાય. તમે જુઓ, શેતર જેવી શેતરની દશા બગડે છે.
સત્તા ક્ષેત્રે મિત્રો અત્યારે મોણ નથી પાવતા, અને મારા જેવા લોકોને તો ક્ષેત્ર જ નથી. અમે શેતર હાથું તળપા અને છે એ પાવતા નહીં. તમે જુઓ ખાલી કહાની જુઓ અત્યારની, એટલો બ્યુટીફુલ નજારો છે, રહેવાની મજા છે, પણ જેને નથી રહેવું એને શું? તો ખાસ મિત્રો વિડીયો શેર કરો અને ભાઈઓ ભાઈઓમાં વિરોધ બંધ કરો. આટલું મારું નમ્ર વિનંતી મોનો કીધું, ના કે બાકી બધા રખડી જવાના.